નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB 24. લોકસભા ઇલેક્શનની તારીખની જાહેરાત થતાં જ પોલીસ હરકતમાં આવી ગઈ છે અને ગુજરાત રાજસ્થાન બોર્ડર ઉપર police round the clock checking કરી રહી છે. હાલમાં લોકસભાની ચૂંટણીઓ જાહેર થતાં જ નેતાઓ અને રાષ્ટ્રીય પક્ષો એક્શન મોડમાં આવી ગયા છે, ત્યારે ગુજરાત પોલીસ પણ સતર્ક બની ગઈ છે. ખાસ કરીને અન્ય રાજ્યોમાંથી ગુજરાતમાં ભાંગફોડિયા પ્રવૃત્તિ કરનાર કે પછી લિકરની હેરાફેરી કરનાર સાથે 50,000થી વધુ રકમની હેરાફેરી કરનાર લોકોના મનસૂબા પાર ન પડે તે માટે પોલીસે સતત વોચ ગોઠવી છે. યાત્રાધામ અંબાજી નજીક માત્ર 7 કિલોમીટર દૂર આવેલી સરહદ છાપરી, જ્યાં ગુજરાત અને રાજસ્થાનની સરહદ આવેલી છે, અહીં ચેકપોસ્ટ ઉપર રાજસ્થાન તરફથી આવતા કોઈ ભાંગફોડિયાને અસામાજિક તત્વો ગુજરાતમાં ન પ્રવેશે તેને લઈ અંબાજી પોલીસ સતર્ક બની ગઈ છે. હાલ આ તબક્કે રાજસ્થાન તરફથી ગુજરાતમાં આવતા તમામ વાહનોની ઝીણવટપૂર્વક તપાસ કરવામાં આવી રહી છે. આ ચેકપોસ્ટ ઉપર પોલીસ, હોમગાર્ડ અને અધિકારીઓ સહિત હથિયારી પોલીસ પણ તૈનાત કરવામાં આવી છે, જે નાના મોટા અનેક વાહનોની તપાસ કરી રહી છે. જો કે હાલના તબક્કે પોલીસે હાથ ધરેલી આ તપાસ ઝુંબેશમાં કોઈપણ જાતની મોટી રકમ કે લીકરનો જથ્થો ઝડપાયો નથી. પોલીસ હાલના તબક્કે રાઉન્ડ the clock 24 કલાક પોતાની ફરજ બજાવી રહી છે. કોઈપણ વ્યક્તિ 50,000 કરતાં વધુ રોકડ રકમ લઈ આ બોર્ડર ક્રોસ કરી શકશે નહીં. જો કોઈની પાસે મોટી રકમ મળી આવે તો તેને તમામ પ્રકારના આધાર પુરાવા રજૂ કરવાના રહેશે તેમ પોલીસ અધિકારીએ જણાવ્યું હતું.
2024ની લોકસભાની ચૂંટણી જાહેર થયેલ છે, એના અનુસંધાનમાં બનાસકાંઠા જિલ્લામાં મહેરબાન એસપી સાહેબ તરફથી સૂચના આપવામાં આવેલ છે કે બનાસકાંઠા જિલ્લામાં પ્રવેશતી તમામ ચેકપોસ્ટો ઉપર સઘન ચેકિંગ કરવું, સઘન ફૂલ માણસો ગોઠવવા તથા 24 કલાક ચેકિંગ ચાલુ રાખવું. ચૂંટણીના ઇલેક્શનમાં હાલમાં આપણી ચેકપોસ્ટ છે એ કાયમી ચાલુ જ છે, પણ ચૂંટણીના અનુસંધાનમાં તો સ્ટાફ પણ વધારવામાં આવ્યો છે, તો પીએસઆઈ પણ મૂકવામાં આવેલ છે અને તમામ પ્રકારના ચેકિંગ કરવામાં આવે છે, જેમાં કોઈપણ પ્રકારનું બહારથી લીકર યા તો 50,000થી વધુ કેશ યા તો કોઈ એનડીપીએસને લગતો યા તો કોઈ પણ એવું ગુનેગારને લગતી પ્રવૃત્તિ થાય એવા કોઈ અંદર પ્રવેશના, એના માટે 24 કલાક હથિયારધારી પોલીસ, હોમગાર્ડ, પીએસઆઈ તમામ માણસો ફાળવવામાં આવેલ છે અને હાલમાં ચેકિંગ 24 કલાક ચાલુ છે.
અત્યાર સુધી સાહેબ, કોઈ વસ્તુ મળી આવેલ?
અત્યાર સુધી નાના મોટા કોઈ દારૂ લઈને આવતા એવા કેસો, દારૂ પીધેલા એવા કેસો મળી રહ્યા છે. હાલમાં તાજેતરમાં ફૂલ ચેકિંગ ચાલુ છે, કેસનો કોઈ કેસ મળેલ નથી, પણ આ ચૂંટણી પતે ત્યાર સુધી સઘન ચેકિંગ ચાલુ રહેશે.